મિત્રો, આજે તારીખ થઈ છે 10/1/2026, પોષ વદ સાતમને શનિવાર, હનુમાન દાદાનો વાર, ખરો ને? દાદાને પણ પ્રાર્થના કરીએ, બધા હરિભક્તો ઉપર બાપાની અને દાદાની કૃપા હંમેશા બની રહે. આજે સવારનું વાતાવરણ ઠંડુ છે, તેમજ અંધારું પણ છે, પણ રોજની જેમ આરતી કરીશું, ખરું ને?
લગની લાગી મુને સ્વામિનારાયણ નામની, લગની લાગી મુને સ્વામિનારાયણ, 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 નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ
નિષ્પાપો નિર્ભયઃ સુખી. અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયા. સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. સ્વામિનારાયણ ભગવાન કી જય. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
સહેજે સહેજે હું તો સુખડા રે માણું. સહેજે સહેજે હું તો સુખડા રે માણું. જે રામ કહે સ્વામી સહેજે રે મળિયા. જે રામ કહે સ્વામી સહેજે રે મળિયા. વાતની વાતે વાલો કડડા કડડિયા. વાતની વાતે વાલો કડડા કડડિયા. આજ સખી આનંદની હેલી, આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી. હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી. હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.